તો જય માતાજી મિત્રો, જય dwarikadhish. તો મિત્રો, દેશીના કિંગ સુરેશ ઝાલા તેમના ઘરે dwarikadhish ડાકોરના ઠાકોરની મૂર્તિ લાવ્યા હોય તેવો વિડીયો અત્યારે તેમણે પોસ્ટ કર્યો છે, જેમાં તેઓ શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ તેમના ઘરે લઈ જતા હોય તેવો વિડીયો છે. તો જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
મુરલી વાળા આવો, દ્વારકા વાળા આવો, સોમડિયા મારા આવો, દેવ દુલારા તમે આવો. સોમડિયા મારા આવો, ડાકોરના ઠાકોર આવો. એ આયો આયો, 12 મહિને આઠમનો દાડો આયો. હે આયો આયો, 12 મહિને આઠમનો દાડો આયો. મુરલી વાળા આવો, દ્વારકા.